કીધું લલો દેવ, આ દિવાળી જશે ને આવતી દિવાળી આવશે, એકવાર તો ઘેર આવવું પડશે. રબારીઓ, તમે રજા લેવા આયા છો, મારે તમને નિહાકો નંખાવું નથી, પણ તારા લલો હમો લમણો ના વાળો તો મેઘાની માતાની વગાડો. એ ભાઈ સભાળો મજા આલો મજા એવું મારા દીપોના ભગવાન કિસી દેરા હારું પતવા દે, દેરું વળાઈ દઉં. સભાવાળો, તમે મરેલી લાશ લઈને આયા, જીવતી લાશ, એ લાશમાં હાહ પૂરીને હું ઊભો કર્યો, એને દીકરો આલ્યો, ચોવીસ કલાકનો અમલ હતો એ બંધ કરાયો. સભાવાળો, મારો બોલ પૂરો થઈ ગયો. હવે જે દેરું કુ આલો એ દેરું વળાઈ દો. મારો ભગવાન રાજી, તારે લેબો જ રાજી, મારા દીપોના પ્રભુ રાજી. સભાવાળો, હું તમને આલ્યું ને આલ્યું, હવે દેવ ક્યાં કરવાનું છે? સોજ્યા ભગત ઠાકોર સોજ્યા, હું કહેતા હતા કયો કોનમાં, હવે બોલો, ભેગું ધૂણવું શકું એમ નહીં? આ બાજુ બે મહિને મોદા છું ભાઈ. આ સારું કર્યું, ઊંઘમાં ઉઠીને આ એ સારું, પણ મને ઝલાય મેલાતું નહીં. મારો શંકરો તો જોઈ વિચારીને કરજો.
મા મા મા
એ ગમન હોભળ કે ના હોભળ, પણ હું હોભળવાની એવા શું અઠવાડિયે રબારીઓ ખબે લેવાની મારો ટેવ છે. હું દારૂડિયા મલકની
માતા.
બાપો બાપો. એ ધાર્યો તરવાળો ઉડી તંદાળું હતી, ઉના તો ભગત મારા ઘરનું મોણ ઓછું થઈ ગયું હતું, લેબડાનું દેરું. એ રાતના બાર વાગ્યા ઠાકોર તમે દેરારો વાદર્યું એમ કરતા કરતા એક વાજો પછેડો ચડાઈને બેહી રહ્યા, કોઈનું દોઢ વેણ વધાવો આવ્યો નહીં.
બુનમાં.
ફૂલણી રાતના એક વાજે ધૂણવા બિહારી મને દેરાન રેવરોણ્યું નહીં. સભાવાળો મને દેરાન રઘવા ઉપડ્યો, જ્યાં તોડ ખટોળાની દેવી શું કીધું હોમા બહેણે બાર્યો કોમણ ટુમણ હાથમાં લઈને કોકેટ પહેરીને બેહી રહ્યો છે. એને હાથમાં દાળો થાય એટલે આઠમા દાળ બપોરના બાર વાગે પોક મેલાઈને મોના વળાવડાવું તો મેઘારું દેરું નહીં. આઠમા દાળ બપોરના બાર વાગ્યા દેવ થઈ ગયો.
માં.
નવું દેરું ઠાકોર તમે લાયા છો, એ દેરું બિહાર્યું એનું પિયાલો કને પીધો સૌ ગંગા ખટોણીની માતા ભાઈ. પાછો આલ્યો પણ પીધો એ ચોજાર બાર્યો. એ દેરું બિહાર્યું નર બાર્યો, ઘરના ફંદ ફંદા થઈ ગયું, આજે ભેડું થતું નથી.
ભાઈ ભાઈ ઓ બાપો.
ભેરું બિહાર પિયાલો પીધો, દેરા હારું કર્યું, સારું કર્યું. શું કરશો હવે? હવે કને પિયાલો આલ્યો? હાર જાવ તાણ ભાઈ, આ તો મારું દેરા હારું છે ભગત, પણ મંગળવાર હવાર પડે એટલે ઘરનું બે મોણા ભેગો થઈને મારા પાહેણ આવજો. મંગળવારે હવારે ગફુલ પિયાલા પી રહું સભાવાળું, અને પિયાલા પીને જાયરો વાળીને વળતી બેહું એટલે નવરાશ લઈને પૂછજે. અને વઠટ આવી તમે પડી જાશો એ ચકરી આવી, ઓઝટ આવી, ચકડી આવી, તું વાળમાં પડ્યો. એ વાળમાં પડીને તું ઘેર આવ્યો. આજ એ વાતને બે મહિના થયા, તંદરનો ધોકો ઝાડ્યો હતું, ધોકો મેળવા દેતી નહીં.
માં
પણ મેલડી જેવું દેરું હોય, જોગણી વચ્ચે મેલડી વચ્ચે ઝઘડો ઉપડ્યો હોય તો મેલડીને ખોડા બાગડી ના કરું મારું નામ માતા નહીં. સભાવાળો એવું મારા દીપોના ભગવાન કહે છે ભાઈ, આ તઈ નહીં કહેતો. હા ભાઈ, લ્યો ગફૂર, ભગવાન હમની લાજ રાખશે. જય ભગત, મંગળવાર આવે એટલે હવારે પિયાલા આપીને મને પૂછજો, જ્યાં બેઠો ના કર દઉં મારું નામ માતા નહીં. એવું મારા દીપોના પ્રભુ કહે છે.
માં
પણ ધોકો મેલાવું બેઠો કરું મને પૂછવા આવજો. તમે તો એક વાત ઊણ પૂછો છો ને એક વાત પોર પૂછ્યો. હું કહું બાથું છે, અમદાવાદ છે, બાબલું અમદાવાદ છે, મોસમાં કેન્સલ છે, બરોબર. તમારા છોકરાનો છોકરો રોકાવાના છે જવાના છો? સારું ભાઈ ગફુલ, એમ તો નહીં કહેતી કે બે વાંસો પાછી આવશે સ્વભાવ, પણ ગુંજાળિયા આજ મારું દેરા હારું છે ને તારી વાંસમાં આવું છે, નાનું ફૂલ બાળ છે રબાજુ. વેલા ભેળા થઈને વહેલી વાળ કરી હોત તો આ વેળા આવોત, પણ તમે આયા પણ વેળા વીતી જાય ચેડ આયા. પણ અભળ સભાળું ઓળખ્યાણથી નાથી પથારીથી નાથી, પણ ગફુલુડી હવા મહિનો થાય અને તને દસ વાની એ ફેર પડે. અત્યારથી ઘેર જાય બે અગરબત્તીના મોથે વાળી અને દવાખાનું હોય તો તમને વાળીને બાયણા લઈ જજે, બહાર ભરાઈ દેજે સભાવાળું. અને એ ના થાય તો એકસો ને એકાવન રૂપિયા મોથેથી વાળી મેલ દેજે ને એને દસ વાની ફેર પડે તો હવા મહિનો થાય મારા પારે આવીને પછી મને ઘેર લઈ જજે ને પથારી કરજે. પણ જા જતા જતા હધાર દે, એવું મારા ભગવાન કહે છે. રબારી એવું મારા દીપોના રોમલાજ રાખશે. સાચી દૂર હોય કે ફૂલ તો કેન્સરનો બાપુ હોય તો મટી જાય, પણ મારી દેરાની સાચી ઓળખાણ હોય તો.
લુગડે મેલો હોય ને જીનો કોઈ આધાર ના હો, વેરશી કોલા ઇન દેરા મોરી રૂંગું પડ ભાઈ.
હે ભાઈ ભગવાન મજા.
તો એટલે રોમના દરબારમાં જઈને દેરાને બાથે થવું પડે.
એ સભાવાળો રબારીઓ મજા, દીકરી દીકરાને મજા, મારા દીપોના ભગવાન કહે છે. જે જે આવ્યું હશે એનું આયાનું પ્રમાણ મારો ફૂલોનો ભરપૂર રાખશે, એવું મારા દીપોના ભગવાન કહેશે. પછી સભાવાળો રબાર્યું ચૌધરીયું મજા, એવું મારા દીપોના રોમ કહેશે, મારા નેવા આયા છો, આઠ વર્ષથી મને દીપોને વળજી રહ્યા છો, પણ ચોઘડિયું વેળા બદલાઈ જઈ, સમો બદલાઈ ગયો, દીકરી દીકરા આલીને હગઈ કરાઈ, અન્ય અવસર લેવાની વેળા આવી. પણ જો જો નેવો હું બદલ્યો હશે, ઢોર હું આલ્યો હશે, શેતી હું આલી છે, રૂપિયા હું દીપો આલે છે, ગાડીઓ મારા દીપોની હશે, તો ચૌધરી ઘડી કે હોના નહીં મેલે એવું મારા દીપોના ભગવાન સ્વભાવ.
ભલે.
પછી એવું છે કે સો લીટર થાય કે બસો લીટર થાય, પણ મારો બધો ઢોર દોઈને હોંથોર દેરાહરું થાય, મારા દૂધનું વાળું થાય, એવું તમને દર અગિયાર છે ભાવ છે, આજે તમને ભાવ છે. પણ ચૌધરી બાજુ બે દાડાનો હંગાત કર્યો શંકરતી નહીં, મારા સંગનો વિશ્વ કરાઈને અંગ ફૂલ સંગ કોઈ દાડો મેલતી નહીં. સભાવાળો દૂધ બાજરી દીકરા હે રે લેબડા.
વાહ વાહ.
એ ભાઈ
વાહમો વિવાહ હોય એટલે તમે હજીને મોતી માળા પહેરો ભાઈ. આ દીપો ઝીલણ ઝીલવા જીતી ઘેર અવસર આદર્યો છે. ફોનથોરના હેરના ગોગાએ મેવાડી મોજડી પહેરી, ચેહર ભાઈએ હાચી હીરની ચુંદડી ઓઢી ભાઈ. લાખો દીપો ચેહર ગોગાન આજ માલવાનો દાડો છે. તમારા દુઃખની એ વાતો હો ભરવાની વાતો સુરબારીઓ. હા ભાઈ હા.
રાજુ નાગજી મજા સબાળ.
માં
જવ મંગળવાર દેરા હારું મારું પૂરું થાય, મારો અવસર બે દાડાનો પૂરો થાય. અન આજથી ચોથો દાડો ઉગ સભાળ. અને રાજુ વાત હું જે કરીને આવ્યો છું, જે નાકો દેરો બોધીને આવ્યો છું, એ વાત હું પૂરી કરનાર છે. સભાળ તારા હજાર કજિયા હતા, મેં મટાડી દીધા. જેટલો દેરો હતો હું તમને વડાઈ આલ્યો ગફુલભાઈ. સભાળ હજાર પંદર મોણા ભેડું થયું પણ તમને યેટવા દીધા નહીં રબાર્યું. પછી ભરત હોબોળ તમે ત્રણે ભેગા થઈને આયા કે ભાઈ ફલાણો મોણો ગોઠતો નહીં અને દાદા છે, દાદાને કરવું હું? કીધું દાદા હોય તો એના ઘરનો રબાર્યો, એનો ધણી આવતા મહિને કોઈ નહીં થાય, હાથના પગના ભાજીનો ખૂતો ઉકાળા મેઘાનું દેરું નહીં.
બાપો બાપો.
તારા ડોન રોક ના કરી નો ખૂતો ગંગા.
ભાઈ ભાઈ બાપો બાપો. વાહ ઓર્ગન.
મારો સમાસ મારી વિહોતર મારે નાતના વશમાં વહુ આવે મન દેરાન રેવરાય નીર ભર્યું.
જગત વાતો મોઢ ભરત એ રાત દાળો ગમન ગમન દીપો કરે થાચી જાશો, તમારા દુઃખમાં ભાગ કરનાર દેરું થતું નથી. કે શેઠિયા બનાયર બાર્યો રાજુ બાપ દીકરા નોકરીઓ આલી દીધી, રૂપિયા આવી ગયા, મિલકત યાલી હજુ મારા દેરા હું આલું એ મારા પાહેણ પડ્યું છે. વગર રૂપે રૂપિયો નો સીન ઘેર આવું પછી દેરું વળાવવાનું.
હાલ હાલ રે, હાલ હાલ રે, હાલ રે પાવળિયા જાતી આવું, હાલ રે પાવળિયા જાતી આવું, વંથોળની દીપોને લેતી આવું. હાલ
જાઓ ગફુલ ગોળા હાથી, જેવું તારું ગફુલનું મન છે, જેવું તારા હોંથોના દેવોનું મન છે, સભાળ એવો જગત ના કરાવરાવું જગત હોય ના નમાડ દુનિયા જોવા ના ચડો, મારું નામ મેઘાની માતા. જેવું તારું ગફુલનું મન છે, સભાળ જેવું તારું ગફુલનું મન છે એવું મન અમૃત મોટણ તમારું પાર ના પડાવરાવું, મારું નામ મેઘાની માતાની. એવું મારા દીપોના ભરપૂર કહે છે. હા, મારો ભગવાન તમને કોઈ દાડો બાપડા બચારા મારું રોમ નહીં થવા દે એવું હું લેબડાની માતા કુસુમ મારા દીપોના ભરપૂર કહેશે. તે સભાળું રબાર્યું જેને જેને મારી મજૂરી કરી હશે, કોઈ પટેલનું છોકરું હશે, કોઈ બામણનું છોકરું હશે, કોઈ મિસ્ત્રીનું છોકરું હશે, કોઈ પ્રજાપતિનું હશે, પણ સભાવાળો હવાર હોય ભૂવત કદાચ હોઈ જાય પણ આરતી ટોણે એ હાજર ભાઈ, તો એમની પહેલી લાજ ના રાખું મારું નામ દીપોની. એવું મારા દીપોના ભગવાન કહે છે. વિરમ જેઠા મફા બળદેવ સૈજી રબાર્યું ચારે ભાઈઓ મજા, આખા લખોડી મજા, એવું મારા દીપોના ભગવાન કહે છે. રબાર્યું જાઓ ભલા પ્રભુ લાજ રાખશે. આ દેરા હારું વાળીને ઘેર જવું, હોનામર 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 ને હોનામર એવું ગફુલ મારા રોમ કહેશે. લે ભાઈ પોણી આલ દે.
એ સિરસે લોબડીન ચારણ શું કડજો નાડાની નાગ પાઈશું.
થોડો ઓઠો સુવાળમો ઓઠો હોન થોડો ઓઠો મારતી આવું, દીપો લાખું ને લેતી આવું. એ એ વઢિયાર મોટો મારતી આવું, વઢિયાર મોટો મારતી આવું, પરાણાના વાઘને જોતી આવું. હાલ
એ છુવાળમો ઓઠો મારતી આવું, મરતોલી શહેરને લેતી આવું.
એ પાટણ મોટો મારતી આવું, પાટણના પટોળા હોરતી આવું.
એ એ હાબર મોટો મારતી આવું, હાબર ઓટો સંજય મારતી આવું, જે તુળની દીપોને મળતી આવું.
શિરે છે લોબડીને ચારણ છું, શિરે છે લોબડીને ચારણ છું, ગઢ જુનાળાની નાગ પાઈશું.
હો.